નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં સમસ્ત કોળી સમાજ દ્વારા નવરાત્રી રાસોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત કોળી સમાજ માંગરોળ માળિયાહાટીના ચોરવાડ માધવપુર આયોજિત નવરાત્રી રાસોત્સવ ભાતીગળ આયોજન માંગરોળ શહેરની દશાશ્રી વાડી ખાતે કરવામાં આવ્યું. મા શક્તિના આરાધનાનું મહાપર્વ પ્રારંભ થતા પ્રથમ દિવસે કોળી સમાજના અગ્રણીઓ, આયોજકો, ખેલૈયાઓ સાથે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો, મહેમાનોની ઉપસ્થિતિમાં સમૂહ મહાઆરતી, આતિશબાજી, ઓપરેશન સિંદૂર અને મશાલ યાત્રા સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપી નવરાત્રી મહોત્સવની શરૂઆત કરાઈ. ભાતીગળ સંસ્કૃતિ કળામંચ પર કોળી કળાને સોળે કળાએ નિખારવા આ રાસોત્સવમાં મોટી સંખ્યામાં કોળી સમાજના સિનિયર, જુનિયર ખેલૈયાઓ પરંપરાગત ટ્રેડિશનલ ભાતીગળ વસ્ત્રોમાં સજ્જ થઈ દસ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવતા માતાજીની આરાધના કરશે.
આજ રોજ માંગરોળ મુકામે માંગરોળ, સીલ, માધુપુર, ઘેડ તેમજ ચોરવાડ માળિયા હાટીના દ્વારા નવરાત્રી મહોત્સવ કોળી સમાજ દ્વારા કરવામાં આવેલો છે. આજ રોજ અમારા જે વીર શહીદ જે ડાભીભાઈ છે એમને આ શ્રદ્ધાંજલિ આપી છે, તેમજ દેશની અંદર એમની સાથે જે શહીદ થયા છે એમને પણ શ્રદ્ધાંજલિ આપી છે. અને આ કોળી સમાજ મંચ એવો છે કે દરેક સમાજને સાથે રાખીને ચાલવા વાળો છે અને આ સમા મંચ ઉપર જ અમે આજુબાજુના વિસ્તારના અને બધા તાલુકાને સાથે રહી રમી અને કોળી સમાજ આ જ સ્ટેજ ઉપર રમે અને આગળ વધે એવી અમારી લાગણી સાથે અમે આ કાર્ય કરીએ છીએ.
માંગરોળ તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા અહીંયા ગરબીનું દર વર્ષે આયોજન થાય છે, જેમાં સમાજના દીકરા દીકરીઓ એક એક જગ્યાએ રમી શકે, સલામત રમી શકે, સારી રીતે રમી શકે અને પોતાનું પરફોર્મન્સ બતાડી શકે અને સમાજમાં એક જાગૃતિ આવે. અને આયોજક દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે આ ગરબી કરવા માટે અને દર વર્ષે આ ગરબીનું આયોજન થાય છે.